દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રી પર્વની ઉજવણી યશવી એન્ટરટેનમેન્ટ ચાર ચાંદ લગાવવા આવનાર છે. યશવી એન્ટરટેનમેન્ટના આયોજિત યશવી નવરાત્રી બે હજાર પચીસ એટલા માટે ખાસ છે કે તેમાં ભક્તિની સાથે સેવાની સુવાસ છે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ યશવી નવરાત્રી સેવાકીય હેતુ માટે કરાઈ હતી અને આ વખતે યશવી નવરાત્રી બે હજાર પચીસનું આયોજન કેન્સર પીડિતોને મદદ માટે કરનાર છે, જે ગુજરાતના ઇતિહાસની પ્રથમ ઘટના હશે જ્યાં નવરાત્રીમાં વિવિધ સેવાના કાર્યો મોટા પાયે જોડાઈ રહ્યું છે. યશવી નવરાત્રી બે હજાર પચીસમાં ગુજરાતની સુપ્રસિદ્ધ ગાયિકા અને ગરબા ક્વીન કિંજલ દવેના સુમધુર અવાજમાં સતત બીજા વર્ષે આયોજન થનાર છે. ગત વર્ષ કરતાં પણ વધુ વિશાળ અને વધુ ભવ્ય આ નવરાત્રી સુરતની સૌથી મોટી અને સૌથી યાદગાર નવરાત્રી બની રહે તે પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. આ વર્ષે પણ સૌથી મોટા એર કન્ડિશન રૂમમાં અદ્યતન સાઉન્ડ ટેકનોલોજી વચ્ચે ખેલૈયાઓએ મન મૂકી મોકળાશથી ગરબે ઘૂમવાનો આનંદ લઈ શકે તે રીતે વિશાળ જગ્યા કરાઈ છે. ગરબા રમવા અને માણવા માટે આવનારા લોકોને પાર્કિંગની પણ કોઈ પણ જાતની અગવડ ન પડે માટે ગરબા ગ્રાઉન્ડની સામે જ પાર્કિંગ માટેની જગ્યા ફાળવાઈ છે. સાથે કોઈપણ પ્રકારનો વિક્ષેપ વગર ખેલૈયાઓ ગરબા સ્થળ પર પ્રવેશી શકે તેના માટે સૌથી સરળ ડિજિટલ લાઇટ્સ એન્ટ્રી રખાઈ છે.
પાછલી વખતે અમે જે નવરાત્રિનું આયોજન કર્યું હતું, જે જગ્યા ઉપર આયોજન કર્યું હતું, એ જગ્યા પાછલી વખતે અમને આમ બહુ સારી રીતે અમે આયોજન કર્યું હતું, પણ એમાં થોડુંક સ્પેસનો ઇસ્યુ હતો, કારણ કે જે વખત જે જગ્યા ઉપર અમે પાર્કિંગની જે બી વ્યવસ્થા કરી હતી એ બધી વ્યવસ્થા આ વખતે અમુક જગ્યાઓ ઓક્યુપાઈડ થઈ ગઈ. અમુક બિલ્ડરોએ ત્યાં બિલ્ડિંગની બાંધવાનું સ્ટાર્ટ કરી નાખ્યું, અમુક લોકોએ ત્યાં પ્લોટ ભાડે આપી દીધા. એટલે આવી બધી ઘણી બધી વ્યવસ્થા હતી જે આપણે પાછલી વખતે રાખી હતી, પણ આ વખતે એ બધી વસ્તુ પોસિબલ નહોતી થઈ શકી. બીજું કે આ શહેરની વચ્ચોવચ્ચ, આ વખતે બી વેન્યુ શહેરની વચ્ચોવચ્ચ જ છે. કોઈ બી બહેનોને કે કોઈ બી ખેલૈયાઓને કે કોઈને બી ત્યાં આવવા માટે કોઈ અગવડતા નહીં થાય, કોઈ અંધારું નથી કે કોઈ એવી વ્યવસ્થા નથી. ત્યાં સારી શહેરની સારી જગ્યા ઉપર છે. મહાવીર કોલેજની બિલકુલ બાજુના ગ્રાઉન્ડમાં વીઆઈપી રોડ પર જ આપણે આ વસ્તુની વ્યવસ્થા કરી છે આ વખતે. તો આ વખતે જે આપણું વેન્યુ છે એ બી શહેરની વચ્ચોવચ્ચ જ છે.
સમજી ગઈ હું તમારી વાત. એકચ્યુઅલી આ નવરાત્રી અમારા કોઈ પણ કલાકાર માટે બહુ મહત્વનો ઉત્સવ છે, કારણ કે માતાજીની આરાધનાની સાથે સાથે આમ બીજી રીતે બી વાત કરું તો એક કલાકારનું બીજું આખું વર્ષ ધંધાકીય રીતે કેવું જશે એ પણ નવરાત્રિથી નક્કી થાય છે, કારણ કે આ અમારા માટે સૌથી મોટી ઇવેન્ટ હોય છે આખા વર્ષની. એટલે સુરતની એ બાબતે જોવા જઈએ તો આપણને બધાને ખબર છે કે ઇન્ડિયાના વર્લ્ડ્સના બિગેસ્ટ વેડિંગ્સથી લઈને બિગેસ્ટ નવરાત્રિથી લઈને બધા ઇવેન્ટ અહીંયા થતા હોય છે. એટલે એ બાબતે એટલે આની તૈયારી અમે લગભગ ચાર પાંચ મહિના પહેલાથી જ શરૂ કરી દેતા હોય છે. અને આપણા ગુજરાતીઓ જ્યાં જ્યાં બહાર પણ વસે છે દેશની બહાર, તો અમેરિકા હોય, કેનેડા હોય, ત્યાં પણ અમે લોકો ગરબા રમાડવા જતા હોય છે. એટલે લગભગ ચાર મહિના પહેલાથી રિહર્સલ્સ, તૈયારી બધું અમારું સ્ટાર્ટ થઈ જતું હોય છે. અને નવરાત્રી દરમિયાન જો કે પહેલેથી રિહર્સલ્સ કરેલા હોય છતાં પણ રોજ સાઉન્ડ ચેક કરીએ, રોજ કંઈક ટીમમાં શું નાના મોટી ભૂલ છે, આજે શું એડિશન કરવું છે, કયો નવો ગરબો એન્ડ મોમેન્ટ પર, ઘણીવાર એવું થાય કે કોઈક ગરબો, કોઈ ગીત એન્ડ મોમેન્ટ પર ટ્રેન્ડિંગમાં આવે તો એને એડ કરીએ, ફરીથી રિહર્સલ્સ કરીએ, આવું બધું અમે કરતા હોઈએ છીએ. અને એનર્જી માટે તો ઉપવાસ તો થતા નથી, પણ આમ જમવાનું જો કે એક જ ટાઈમ થઈ જાય, કારણ કે દિવસે તો સૂતા હોઈએ અને રાત્રે ગરબા, એટલે મોસ્ટલી એક ટાઈમ જમવાનું થઈ જતું હોય છે. પણ સુરતી લાલાનો પ્રેમ જોઈ અને એનર્જી માતાજીની કૃપાથી આવી જાય.
તારીખ બાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર એમ અગિયાર દિવસથી યશવી નવરાત્રિના અન્ય આકર્ષણની વાત કરીએ તો ગરબામાં કાર્યક્રમનું સંચાલન સેલિબ્રિટી એન્કર કરિશ્મા તન્ના દ્વારા થનાર છે. ખેલૈયાઓ માટે એક કરોડથી પણ વધુના ઇનામો, જેમાં બે મેગા પ્રાઇઝરો પણ સમાવેશ થાય છે. યશવી નવરાત્રિનો આનંદ દરેક વર્ગ અને દરેક સમાજના લોકો લઈ શકે તેમ કિન્નર સમાજ, દિવ્યાંગ બાળકો, સિનિયર સિટીઝન, અનાથ આશ્રમના બાળકોને પણ આમંત્રિત કરીને તેમના તહેવારનો આનંદ લેવા માટે આમંત્રિત કરાશે. વેસુ વીઆઈપી રોડ પર ભગવાન મહાવીર કોલેજ સામેના ગ્રાઉન્ડ ખાતે યોજનાર યશવી નવરાત્રી બે હજાર પચીસ અંગે પત્રકાર પરિષદમાં વધુ માહિતી અપાઈ હતી. Bureau report, Hind T V news, Surat.